વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આજે તો તમને અલગ ઘર જોવા મળશે, કેમ કે બેનની ઘરે આવ્યા છીએ રોકાવા. ઉનાળો આવ્યો એટલે આની ઘરે ને આની ઘરે. જો આ ફાઇન છોકરી છે ને એની ઘરે આવ્યા છીએ. જો સાડી ને બાડી ને જો કુર્તી ને બધું લઈ આવીશ. હું આને તે વીખું છું. અરે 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 અરે, એ બસ બસ. આમ જો તો તૈણે નીલ ભાઈલાન વાગશી. આમ તો જા માસી આખું ઘર માથે લીધું છે પણ ત્રણ. હા, તો એક માસીના છોકરા જ છે નહીં, નહીં તો રસી વધારે રાયડું રાખે. હા માસી જો અહીંયા લોટ બાંધે છે. આમાં શું મૂક્યું?
માસી દાળ ઉકળે છે.
દાળ ઉકળે છે ને માસી લોટ બાંધે છે. જો અહીંયા
એક માસી નાઈટ ડ્રેસ પહેરીને
એક માસીને ગરમી બહુ થતી હતી, નાઈટ ડ્રેસ પહેરી લીધો છે. કાધમુ આજે તો છે ને અમે આખો દિવસ અહીંયા જ રોકાવાના. આમ જો નીલ શું કે ખબર? ઈ કે આખો દિવસ રોકાવાનું છે ત્યાં રાત રોક. મેં કીધું નહીં, રાત નહીં, પણ આખો દી રોકાવાનું છે નીલ. ઈ કે તો સારું. પેલા જ મેં પૂછ્યું, મેં તારે આવવું છે? ઈ કે હા.
આપણે હાલો ટાટા જાવ ટાટા.
બેણે જો શરબત બનાવ્યું છે, બધા શરબત પી પીને બેહી ગયા અને અમારા ભાઈ જો હજી સૂતા છે અહીંયા આરામથી. અને એક બીજા બેન આવ્યા છે, હવે રોકાય તો રોકાવાની છે નહીં. તું મોલી, તું રોકાઈ જા. એમાં હું બસ વહી આવશે અમારા હારે, હું રોકાવાની આય વહી જવાની છે, બધી રોકાવાનું. એમાં હું
પછી ન થાય.
તું ક્યાં જા? હું રોકાવાની છું, હું નથી જવાની.
તારું ઘર છે, તું તો ક્યાં જા ઘર મૂકીને? તારે ખવડાવવાનું છે તમને.
ક્યાંય નહીં જાઉં.
ક્યાં જવા દે મને.
એમ નહીં, આમ જો જાય તું તો એકલી રસો થાવ કે જવાનું મન ન થાય.
એકલા તને ક્યાં સાંભળે પિયર.
ધર્મભાઈ જો ઉઠી ગયા ને મસ્ત માસીન ઘરે જો રમકડાથી રમવા મળ્યા. શું છે ધર્મ? આ ગાડી ગાડી છે ને. જો માસીએ મસ્ત શરબત આપ્યું તને, પી લે દીકરો, પી લે. નથી પીવું? હે, સાયકલ કેવી છે તારી? સાયકલ બતાવી તો. નાની નાની. એ નહીં, ઓલી સાયકલ પાછળ પડી. ચોરય નાની નાની સાયકલ. શરબત પીને પાછા જો ચા પીવા બે ગયા. તને નાખો?
થોડી.
નકરું ખાવાનું જ પણ કામ કરવાનું છે. તને રકાબી દઉં કે?
હા, એમ રકાબી દઉં.
તે રકાબી દે.
મેં સાન્યું દીધું.
જો ચેવડો લીધો છે, ફાફડી લીધી છે. હે, બધું ખાવા બેહી ગયું છે. એક આ, એક આ, એક હું, આ બેન છે ને સીલુબેન ને હું, અંબે કાકા બાપાની છે. આ રસીબેન અને આ બાલીબેન, ઈ બે અમારી ફઈન છોકરી છે. તો ભેગ્યું છે સી. હજી એક બે છે નહીં કા, ઈ એક બે આડાવડા છે. પછી પાછા ક્યારેક મળશું, ભેગા થશું તો એ પાછા બધા મળશું. હા, નેક્સ્ટ ટાઈમ પાછા મળશું ત્યારે પાછા કહેશું.
એ ધર્મભાઈને જો અમારે શેરીમાં રમવાની બહુ મજા આવી ગઈ, કેમ કે અમે ફ્લેટમાં રહીને એટલે અમારે ત્યાં શેરી કે ઓટલો કે એવું કંઈ ન હોય, નીચે ઉતરવું પડે રમવા. પણ નીચે તો કંઈ ઉતરાય નહીં, એટલે આને જો અહીં શેરીમાં રમવાની મજા આવી ગઈ. શેરીમાં આમ થાય ખુલ્લું ખુલ્લું લાગે એટલે મજા આવી રમવાની. શેરી સરસ છે, ખૂણો છે એટલે એને રમવાની અહીં જો સરસ મજાની મજા આવી ગઈ.
તોડવા.
હું ઘડિયાળ. જો બેન અહીંયા ભાજી બનાવે છે ને, ભાજી છે ને બધે બહુ વખાણે છે, તો આપણે જોઈ કેમ વઘાર કરે છે. હા, એમ જ ને, જોઈ ને. એને પણ આ સારું રાખ્યું, આમાં ગ્રેવી બનાવી નાખી, બોલ.
લોટો છે સ્પેશિયલ.
લોટો છે પણ આમ મોટો છે તો બ્લેન્ડર આવી જાય. હા.
હું સ્પેશિયલ આ જ
સરસ બનાવી નાખી. એવું છે, ટમેટાનો વઘાર કર્યો?
નહીં, કાંદાનો.
કાંદાનો. ટમેટાની ગ્રેવી તો અહીંયા લાગે છે. આ ટમેટાની ગ્રેવી છે. હાલો, કાંદાની ગ્રેવી કરી નાખી છે. બનાવવાનું છે હું ઈ તો કહી દે.
ભાજી બનાવવાની છે.
ભાજી બનાવવાની છે. આ છોકરા એટલો અવાજ કરે છે ને. શું કહેશો?
ખાવી હોય તો આવી જજો.
ખાવી હોય તો આવી જજો, પણ આ છોકરા જો કેટલો અવાજ કરીને રમે છે. આવી ગયા.
ઊભી રહે.
આવા દે પછી જા. જો અમારે એક બેન તો ઉપડા હવે જયમાં વગર ઠેલો ભરીને કા આવજે પાછી.
હું આવે ને તાર પપ્પા ને તું આવી.
હા, તે ફોન કરજે.
હા, નાખ્યું.
નાઈટ ડ્રેસ ને બધું નાખી દીધું છે ને?
કઈ ભૂલાતું નથી ને વળી? જો કે એ તો અહીં છો હજી ત્યાં આવી જાય, પણ ઓલું ભૂલાય તાર અટવાઈ જાય.
નાખી ઠેલો મહેશને અંદર મૂકવા દે, બધું મૂકવા.
આ ગેટે નહીં આવ્યા?
નહીં, નહીં.
નહીં નહીં, ઓલા ગેટે હજી તો.
કોણ? મહેશ?
મહેશ આગળ.
તો આગળ જ આવે.
પણ એને ઠેલો ને બધું મૂકશે ને બેસે વાર લાગશે.
આમ જો માસી જાય છે, આમ જો માસી જાય છે.
હે ગોલું મોલું. અમારે ગોલું મોલું, ગોલું મોલું. મરાય નહીં ભાઈ ને. તું ઓલો બોલ લઈ લે, જો.
એમ બહુ હાથ હાલે એના.
હા.
જો મસ્ત ભાજી અહીં બનવાની શરૂ થઈ ગઈ છે અને બેને એમ કીધું કે હળદર છે ને થોડીક જ નાખવાની, બસ ખાલી સેજ થોડાક માટે જ તે.
ગુડ્ડી વિડીયો ઉતારે. ભાજી બનાવું છું ને એની ઈ ઓલા જોડાણી છે ને એ.
પેલા એ છે ને મારા પપ્પાએ ગુડ્ડી નામ પાડ્યું હતું, તો આ બધા છે ને ગુડ્ડી ગુડ્ડી ચાલુ કર્યું છે. હજી કોઈ સુધરા નથી રશ્મિ કેવા. ઓય.
વિડીયો ઉતારી મૂકી.
આહો, એનથી નથી રમવાનું આ. મૂકી દો.
ઈ એના મામાજીને ઘેર.
જો જો જો, આ વાગી જાય, આવી રમત ન હોય. હાલો.
એને.
ભાજી બની ગઈ છે, પાવ, સલાડ અને અડધા શેકેલા પાવ છે અને અડધા છે કોરા. એમાં જીજાજી બેસી ગયા છે જમવા ને અરે જો મેહુલ આવી ગયા છે ને ધર્મભાઈ એની બાજુમાં બેસી ગયા છે. નીલ અને નીવ ઈ બે બેસી ગયા છે જમવા. હવે હું ને બેન બે બાકી છે, તો હવે અમે જમવા બેસી જઈએ. તો એ તમે થોડા ના પાડો, બેસવાનું છે ને.
આજે અમે છોકરા.